નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. મિત્રો, આ છે દુનિયાની સૌથી ધનવાન રાશિઓ છે, જે વર્ષ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી આ રાશિના લોકોનું ભાગ્ય સાતમા આસમાને રહેશે. મિત્રો, શનિદેવ હવે બાર રાશિઓમાંથી ત્રણ રાશિઓ અત્યંત ભાગ્યશાળી બનાવશે. મિત્રો, શનિદેવ હવે આ ત્રણ રાશિઓ પર ખૂબ પ્રસન્ન છે, જેના કારણે આ ત્રણ રાશિઓ માટે બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધીનો સમય ખૂબ જ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન આ ત્રણ રાશિઓને શનિદેવના આશીર્વાદથી વિવિધ પ્રકારની મોટી મોટી ખુશીના સમાચાર, મોટો લાભ, ધન, મોટું યશ પ્રાપ્ત થશે, જેના કારણે તેમના જીવનમાં મોટા ફેરફારો થશે. તો ચાલો જાણીએ કે આ ત્રણ ભાગ્યશાળી અને નસીબદાર રાશિઓ કઈ છે જે બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી શનિદેવના આશીર્વાદથી ખૂબ શુભ સમય અનુભવશે. હું તમને આ ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવું એ પહેલા કૃપા કરીને આ વિડિયો શરૂથી અંત સુધી જુઓ અને એક પણ રાશિ ચૂકી ન જવા દો, કારણ કે આ વિડિયો આ રાશિઓ માટે ખૂબ મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરતા પહેલા શનિદેવના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક કરો અને કમેન્ટ બોક્સ જય માતા લક્ષ્મી લખો, જેથી માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પરિવાર પર બન્યા રહે, અને ચેનલને એકવાર ચોક્કસ Subsc કરો, જેથી તમને સમયસર વિડિયો મળતા રહે. હવે તે ભાગ્યશાળી રાશિઓ માતા લક્ષ્મીના આશીર્વાદથી બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધીનો સમય ખૂબ શુભ રહેશે અને આ સમયગાળામાં તેના ભાગ્યનો ગ્રાફ સાતમા આસમાન સુધી પહોંચશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આપણા જીવનમાં રાશિઓનું મહત્વ ખૂબ જ છે, કારણ કે રાશિના આધારે જ વ્યક્તિના જીવનના આવનારા સમય વિશે માહિતી મળી શકે છે. ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિમાં કેટલાક ફેરફાર થતા હોય છે, તો તેનો સીધી અસર કેટલીક રાશિઓ પર થાય છે. એક સાથે બનશે બે રાજયોગ, ત્રણ રાશિના જાતકો બનશે માલામાલ. જ્યોતિષશાસ્ત્રમાં વિવિધ ગ્રહોના ગોચર અને આ ગોચરથી બનતા વિવિધ યોગ વિશે જણાવવામાં આવ્યું છે. આ યોગની બારથી બાર રાશિના જાતકો પર સારી નસી અસર જોવા મળે છે. ફેબ્રુઆરી મહિનામાં જ વિવિધ ગ્રહો ગોચર કરીને યોગ બનાવી રહ્યા છે.
પરંતુ હોળી પહેલા ગ્રહોના સેનાપતિ શુક્ર અને ન્યાયના દેવતા શનિની અમુક રાશિના જાતકો પર ખાસ અસર જોવા મળશે. આ વખતે હોળી ચૌદમી માર્ચના ઉજવવામાં આવશે અને માર્ચ મહિનામાં જ બે રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે. શનિદેવ હાલમાં પોતાની સ્વરાશિ કુંભમાં બિરાજમાન છે અને શશ રાજયોગ બનાવી રહ્યો છે. ગ્રહોના સેનાપતિ શુક્ર પોતાની ઉચ્ચ રાશિ મીનમાં ઉદય થઈ રહ્યા છે અને એને કારણે માલવ્ય રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે. આમ આ બંને રાજયોગની અસર બારથી બાર રાશિના જાતકો પર જોવા મળશે. આ રાશિના જાતકોને ભાગ્યનો સાથ મળવાની સાથે સાથે જ તેમની પ્રગતિ થઈ રહી છે. નોકરી વેપારમાં પણ સફળતા મળશે. નંબર એક, વૃષભ. વૃષભ રાશિના જાતકો માટે માલવ્ય અને શશ રાજયોગનું નિર્માણ કરિયર અને બિઝનેસ બંનેમાં ફાયદો કરાવશે. આ બંને યોગ આ રાશિના જાતકો માટે શુભ સાબિત થઈ રહ્યા છે. બિઝનેસમાં પણ પ્રગતિ થઈ રહી છે. નોકરી શોધી રહેલા લોકોને પણ સારા સમાચાર સાંભળવા મળશે. ધનવૃદ્ધિ થશે, જેને કારણે આર્થિક સ્થિતિમાં પણ સુધારો જોવા મળશે. વેપારીઓને નફો થશે. નોકરીમાં નવી નવી તક મળી શકે છે. વૃષભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ મહત્વપૂર્ણ અને લાભદાયી સાબિત થવા જઈ રહ્યો છે. ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં ગ્રહોના ગોચરથી બનેલા બે રાજયોગ વૃષભ રાશિના જાતકો માટે સફળતા, સમૃદ્ધિ અને સમાનતાનો સમય લાવશે. શુક્ર, જે વૃષભ રાશિના સ્વામી ગ્રહ છે, શનિ સાથે યોગ્ય સ્થિતિમાં છે, જેની અસર વૃષભ રાશિના જાતકો માટે ધન સંપત્તિમાં વધારો, કારકિર્દીમાં પ્રગતિ અને જીવનશૈલીમાં સુધારો લાવશે. આ સમયગાળા દરમિયાન વૃષભ રાશિના જાતકોને નવા આર્થિક અવકાશ મળવા સાથે નફાકારક રોકાણના અવસરો મળશે. તેમના વ્યવસાય અથવા નોકરીમાં ઉત્કૃષ્ટ પરિણામો જોવા મળશે, જેમાં પ્રમોશન, નવી જવાબદારીઓ અથવા સફળ પ્રોજેક્ટોનો સમાવેશ થઈ શકે છે. જો તેઓ વ્યવસાયિક છે, તો નવા સાહસો શરૂ કરવા માટે આ સમય આદર્શ સાબિત થઈ શકે છે.
આ ઉપરાંત વ્યક્તિગત જીવનમાં પણ શાંતિ અને આનંદ વધશે, કારણ કે પરિવાર અને મિત્રોના સમર્થનથી સંબંધોમાં વધુ મીઠાશ આવશે. શનિ અને શુક્રની મજબૂત સ્થિતિનો લાભ લેવા માટે વૃષભ રાશિના જાતકોએ યોજનાબદ્ધ પદ્ધતિથી આગળ વધવું જોઈએ. આ સમયગાળામાં આધ્યાત્મિકતા અથવા ધર્મ તરફ આકર્ષણ પણ વધશે, જેને કારણે તેઓ આત્મવિશ્વાસ અને શાંતિ અનુભવી શકશે. મહત્વપૂર્ણ છે કે તેઓ અવગણના કર્યા વગર તેમના આરોગ્ય પર ધ્યાન આપે, કેમ કે આ સમયે વધુ કામના કારણે થાક અને દબાણ અનુભવાઈ શકે છે. આ બે રાજયોગ વૃષભ રાશિના જાતકો માટે ખુશી અને સફળતાનો એક વિશિષ્ટ સમય છે અને તેઓએ આ અવકાશનો પૂરેપૂરો લાભ લેવું જોઈએ. નંબર બે, મિથુન. મિથુન રાશિ માટે પણ માર્ચ મહિનામાં બની રહેલો આ યોગ શુભ સાબિત થશે. આ રાશિના જાતકોને ભાગ્યનો સાથ મળશે. આવકના નવા નવા સ્રોત ખુલશે. નવો બિઝનેસ શરૂ કરવા માટે અનુકૂળ સમય છે. કામના સ્થળે ઉપરી અધિકારી અને સહકર્મચારીઓનો સંપૂર્ણ સાથસહકાર મળશે. વિદ્યાર્થીઓ માટે આ સમય શુભ પરિણામ આપશે. શિક્ષકો તમારા કામની પ્રશંસા કરશે. નોકરી શોધી રહેલા લોકોને નોકરી મળશે. મિથુન રાશિના જાતકો માટે માર્ચ મહિનો અનેક લાભકારક અવકાશો લઈને આવી રહ્યો છે, કારણ કે ગ્રહોની અનુકૂળ સ્થિતિ અને બનેલા રાજયોગ તેમને દરેક ક્ષેત્રે સફળતા અને સમૃદ્ધિ તરફ ધકેલી રહ્યા છે. આ મહિને મિથુન રાશિના જાતકોને ભાગ્યનો પૂરેપૂરો સાથ મળવાનો છે અને તેઓ પોતાના જીવનમાં મોટા ફેરફારો અને પ્રગતિના સોનારા અવસર અનુભવી શકશે. આવકના નવા સ્રોત ખુલવાથી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને આ સમયગાળામાં નાણાકીય સ્થિતિ સુધારવાની આદર્શ તક મળશે. તમે નવો બિઝનેસ શરૂ કરવા ઈચ્છો છો તો આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે, કારણ કે ઉદ્યોગ અને વેપાર ક્ષેત્રે તમે જે પણ પ્રયત્ન કરશો તે સફળતા તરફ લઈ જશે. બિઝનેસમાં નવા સાથીદારો મળવાના અવકાશ પણ છે, જે તમારા વ્યવસાયને વધુ મજબૂત બનાવશે. નોકરિયાત જાતકો માટે પણ આ મહિનો ઉત્તમ રહેશે, કારણ કે કામના સ્થળે ઉપરી અધિકારીઓ અને સહકર્મચારીઓનો પૂરતો સાથ અને સહકાર મળશે. તમારો પરિશ્રમ માન્ય થઈને પ્રશંસાની પાત્ર બનશે, જે માટે પ્રોત્સાહક અને પ્રગતિશીલ પરિસ્થિતિઓ ઊભી કરશે. નોકરી શોધી રહેલા લોકો માટે પણ આ સમય ખૂબ જ લાભદાયી છે, કારણ કે તેમને યોગ્ય નોકરીના અવકાશ મળશે અને તે તેમની કારકિર્દી માટે મજબૂત પાયો રાખશે.
વિદ્યાર્થીઓ માટે આ સમય શૈક્ષણિક ક્ષેત્રે ઉત્તમ પરિણામો લાવશે. પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત થવાના સંકેતો છે અને શિક્ષકો તમારી મહેનત અને પ્રતિભાની પ્રશંસા કરશે. તમારા પ્રયાસો માત્ર શિક્ષણમાં જ નહીં, પરંતુ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ સફળતા તરફ લઈ જશે. વિદ્યાર્થીઓ માટે આ સમય યોજનાઓ તૈયાર કરી તે મુજબ આગળ વધવા માટે અનુકૂળ છે. મિથુન રાશિના જાતકોને તેમના આરોગ્ય પર ખાસ ધ્યાન આપવું જરૂરી છે, કારણ કે વ્યસ્ત જીવનશૈલીથી થાક અથવા દબાણ અનુભવાઈ શકે છે. નિયમિત યોગ અને આરોગ્યપ્રદ આહાર તેમની તાકાત વધારવામાં મદદ કરશે. આ મહિના દરમિયાન મિથુન રાશિના જાતકો માટે પરિવાર સાથે સંબંધો મજબૂત બનશે. પરિવારના સભ્યો અને મિત્રોના સમર્થનથી તમે જીવનમાં સંતુલન બનાવી શકશો. આ સમય સગાઈ અથવા લગ્ન જેવા શુભ પ્રસંગો માટે પણ ઉત્તમ છે, જે જીવનમાં નવા અભ્યાસ શરૂ કરવા માટે માર્ગ મોકળો કરશે. મિથુન રાશિના જાતકોને મનોરંજન અને પ્રવાસ માટે પણ સારી તક મળશે, જે તેમની માનસિક શાંતિમાં વધારો કરશે. આ માટે તેઓએ આ અવકાશનો પૂરેપૂરો લાભ લઈ આગલા સુખદ જીવન માટે પાયો બાંધવો જોઈએ. નંબર ત્રણ, કુંભ. કુંભ રાશિના જાતકો માટે શશ અને માલવ્ય રાજયોગનો પૂરેપૂરો લાભ થઈ રહ્યો છે. આ સમયગાળામાં જાતકોનો સમય અનુકૂળ રહી શકે છે. જાતકની સંપત્તિમાં વધારો થઈ શકે છે, જે નાણાકીય સ્થિતિમાં અણધાર્યો સુધારો લાવી શકે છે. જાતકના વ્યક્તિત્વમાં સુધારો થઈ શકે છે. કુંભ રાશિના જાતકનો આત્મવિશ્વાસ વધી શકે છે. પહેલાથી અટકેલા કામ પૂરા થશે. મકાન કે વાહન ખરીદવાની તમારી ઈચ્છા પૂરી થશે. આ માટે સમય શુભ જણાય છે. વ્યક્તિનો માનસિક તણાવ દૂર થશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સમય સારો રહેશે. કુંભ રાશિના જાતકો માટે શશ અને માલવ્ય રાજયોગ શુભ પરિબળો લઈને આવી રહ્યો છે, જે આ રાશિના જાતકોના જીવનના અનેક ક્ષેત્રોમાં ઉત્તમ લાભ આપશે. આ સમયગાળામાં તેમની નાણાકીય સ્થિતિમાં નોંધપાત્ર સુધારો થશે અને આર્થિક વૃદ્ધિ માટે ધનનો દ્વાર ખુલી જશે. અણધાર્યા ધનપ્રાપ્તિના સંકેતો છે અને આ સાથે જાતકોને નવા રોકાણો અને વ્યવસાયિક સફળતાના અવકાશ મળશે.
જો તમે નવું મકાન ખરીદવા, પુનઃપ્રોપર્ટી કરવા અથવા વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ સમયગાળો અભિલાષાઓ પૂર્ણ કરવા માટે શ્રેષ્ઠ છે. કુંભ રાશિના જાતકો માટે આ સમય પાવરફુલ આકર્ષણનું છે, જેમાં તેમના વ્યક્તિત્વમાં સુધારો થાય છે. તેમની હાજરી અન્ય લોકો પર અસરકારક થઈ શકે છે અને તેમનો આત્મવિશ્વાસ ઊંચાઈએ પહોંચી શકે છે. આ કારણે તેઓ પોતાના જીવનના અનેક અવરોધો હલ કરવા માટે વધુ સક્ષમ બનશે. પહેલા અટવાયેલા કામો ઝડપથી પૂરા થશે, જે તેમને સંચાલનમાં સરળતા લાવશે. નાની મોટી અટકતો સંજોગો પણ અનુકૂળ દિશામાં આગળ વધશે અને જીવનમાં શાંતિ અને સંતોષની લાગણી ફેલાઈ જશે. આ સાથે કુંભ રાશિના જાતકો માટે તેમના માનસિક તણાવમાંથી મુક્તિ મળવાનો સમય છે. આ સમયગાળામાં તેમની આંતરિક શાંતિ અને સમતોલતા વધી શકે છે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ પણ આ મહિનો સારો સાબિત થશે અને તેઓ શારીરિક તેમજ માનસિક સ્વસ્થતા અનુભવશે. જો તેઓ ક્યારેક આરોગ્યની સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, તો તે દરમિયાન સુધારાના સંકેતો હશે. કુંભ રાશિના જાતકોને આ સમય દરમિયાન તેમના પરિવાર અને સંબંધોમાં પણ સંતુલન મળશે. મિત્ર અને પરિવારના સભ્યો તરફથી મળતા સહયોગથી જીવન સરળ અને ખુશમિજાજ બની રહેશે. આ સમય પ્રગતિના નવા દરવાજા ખોલે છે અને આ જોતા જાતકો તેમની નોકરી અથવા વ્યવસાયમાં પ્રમોશન અથવા મોટી સફળતા પ્રાપ્ત કરી શકે છે. વૈચારિક રીતે પણ તેઓ વધુ મજબૂત બને છે અને તેમની સૂચકતા તેમને નવો અભિગમ અપાવે છે. આ સમય નવી વસ્તુઓ શીખવા અને વ્યક્તિત્વ વિકસાવવા માટે અનુકૂળ છે. કુંભ રાશિના જાતકો માટે આ મહિનો નવી શરૂઆત અને સફળતાનો પાયો બાંધવા માટે મહત્વપૂર્ણ બની શકે છે, જો તેઓ અવકાશનો સદુપયોગ કરે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂરથી લખજો, જેથી હનુમાન દાદાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.